હું તો આનંદ આનંદ છે. હું એ લીલા લેર છે. આ નેદમણે મારો બેટો આ ચીલ કેટલો થયો છે, કેવો ચીલ થયો છે.
શું કરો બાપુ?
આ હવે હું કરતા નહીં દેખાતું,
તમાકુ જબર બનાવી હે.
બને જ નહીં તને તમાકુ તો. આ મારી ચીલનો બિલ કેવો થયો છે. નર્ધન ઘેર રખડતા હોય પણ પેણ બખતન જોર આવે છે હોય આવતા. આ લાકડીના ટેકા ટેકા આવ્યો હા ચડતો હતો તોય
તમે મજૂરી કરો, અમે શું લેવા કરીએ?
હું લેવા કરીએ તે ફરવા બે લુગડે ટેસ્ટ.
પાવર રાખજો, છેલ્લી પાણી બા જતી ના રે તમાકુ પાછી.
અમે તો તું અમાર શું શીખવાડે? કરવું કોઈને નોનડિયા મોટી મોટી વાતો કરી છે.
આ બધું નેદામણ તો રાખ્યું એવું ને એવું.
તે આવો અમારો વહેલા ઉઠીને બસ એ દડાનો સંગ ધાર્યો છે પેલા રાજ્યનો ને પકલાઈવાનો. તે
એ રાજુ ને મારા પકા ભાઈ, એ બે મારા ખાસ ભાઈબંધ હોય.
એ ભાઈ બનવા તો ઘેર ઈવાના વાદે તું બારદાન થઈ ગયો.
ઈવન નોમ લેવાનું નહીં લેવાનું મારા આગળ જો.
તું વચ્ચે ઉઠ તારા મોય બે બે ત્રણ ત્રણ દાડે મહિને મહિને જોવાય આપું નહીં ક્ષેત્રમાં જોર આવે છે.
હું હવે જઉં તાર હો.
એ ઘેર પડ્યા છે, તાર તિજોરીમાં લઈ જજે પાંચસો રૂપિયા વધારે ના લે તો મજૂરો કરવો ના હે ને નરધાનો લોહી પી જા.
એ હા.
આ ચા તો થતી નહીં, હું કરું? આ કીધું તે બાપા કહું લસકો વાવો વાયો ના, મારા જ્યાં રખડતી કર નાખી. અલે તાર પેલા સાધુબા લેબડો અસલ તે ગોળ મટક લેબડી. હા, હવે પારવા જવા દે. કોઈ દેખાતું નહીં. આ સાધુબા આ નહીં એટલે પાણી જલ્દી જતી જવા. આ બાપા રે, હમકો પડ્યો છે કેરમ અત્યારે થઈ ગયું. અરે ને લે તો ખડાય તો પાયા બમ બમાઈ. હા, ને જરા.
ગુજરાતી મારે એન્ટ્રી તો ઢોલે આખી કન્ટ્રી. ભલભલાના ફ્યુઝની ઉતરી જાય બેટરી.
પલપલના ફ્યુઝની ઉતરી જાય બેટરી.
હા, કેટલા કાઠા ડાળા હતા.
અલ્યા, આ ટચ ટચ શું કરે છે લ્યા લેબડા ઉપર? આ અત્યારે આ મંડળો છે એકણ, આ જોકે જમ વાઈ જાય એમ લ્યા. આ જોકે પણ ચવા ઢસ ઢસ મંડી પડે છે. આ પણ જોકી લ્યા, નહીં ખબર પડતી હોય હવે શું કરવાનું મારે? આ એના મંડાણા છે અત્યારે. આ જોકે પણ કોણ સશી કર ઢસ ઢસ, બસ બીજી વાત જ નહીં, જેમ વાઈ જાય એમ લ્યા. જવા દે મને એ બાજુ આલુ, આજ ખબર પાડું નહીં. કોણ છે લ્યા?
હું છે?
ચમ હું છે?
હું તો તમારી લેબડી તો પાવર કરો.
આ કનો છે તમાકુ? તારા ભાઈ ભાઈ છે?
આ તો પેલા આઈવાનો છે લીલાબાનું.
તો હજી મને ઉતર કે નકા મને ટોટલા ધધડી ફોઈ નાખ્યો તારા પર નહીં. હું સમજો તમે હવે વાત કરો ચમ પણ કની બાજુ છે?
હા, જો તમારી બાજુ લેબડી છે. આ તમારી બાજુ ચો છે? આ બસ હેઠે છે.
ઉતાર, હજુ કહું છું. હાજ નકા એક ભોઠા આડી પડી હમણે
હા, ઉતરો હવે. હા, જાઓ આમ જ્યાં બેવા હું જાઓ.
હેડ બખતરી. આમ ઉતાર ઉતાર, અમે નહીં હોય કરતા વાઈ જાય કણ તમારે કોઈ તો ચડી જશો છો કણ નકા હમણાં એક ભોઠા હમણાં ઊંધી કરી નાખ્યો હમણાં કુડીના પેટની.
હા, ઓળખતો નહીં. હું ઉગમણાને છું, ખબર નહીં હોય તમને હજુ. એ લગી લેબડે પાયમાં કેટલી ગરમી કરી છે અરે.
આ તું તો પેલા દાળ વાળી છે.
હોવા એ જ છું, ઓળખે ને સારી રીતે.
તો એ નહીં તારો તાર ઉતાર, હેડ ઉતાર કુશું, ઉતાર ઉતાર, સોરી મને ઉતાર નકા ગુદા પાછી નાખે.
હા, ઉતરો હું.
ઉતાર હેડ ઉતાર,
હા, અક્ષય બાપ જોખો જેટલો જાડો. હા હા, ઉતરો હેડો ફટાફટ.
તને ખબર જ નહીં. હડપ આ તાજિયાન બારિયા, હડપ
તારી એવું કેમ કરે? હા, લે લે, એ તમે લેવા ના જો ને હવે લઈ લો.
હડપ. ભાઈ આવી જાય જમ આવી જાય ભાઈ, મને દાંતણ દાંતણો પડાઈ દેવો બધા ટેપે કર્યો તો.
મેં દાંતેડો તો જ્યો. લાવ દાંતેડો હવે. હા, અને કે ઓળખતો નહીં તે દાડ તો મારે ખબર નહીં.
હળો થઈ નીકળો થઈ
ભાઈ રાખો ને, આ મજૂર કરવા આવે તારે તો હારું હારું મેઠું મેઠું બોલી મજૂરી લાવે. લેબડો પાડી બહુ થઈ ગયું.
હેડો થી એક તગુ લેવા નહીં નહીં હોય આવી આવી ગયા. હેડો થી.
લાગી ના આવી જાય. લાવ દસ બે દાંતર લઈ જાઓ લેબડો તમે.
અરે એક નહીં લેવું આમ નેકર ના સુંઘડી
દાંતર તો લેવા દો.
એક નહીં લેવું. હેડ
હા, ઢો કાઢતા નહીં હારો. આ કાર મુઠો
આવો છે સુંખડી નકર એક ભોઠા ઊંધી કરી નાખ્યો.
મજૂર કરવા એટલે મને આટલો મજૂર કરી આલજો, મને કેટલો મજૂર કરી આલજો.
ભાઈ જમ વાઈ જાવ હોય માં નાઠો આવ્યો એ નહીં તમારા આદમીએ રોપ્યો હોય.
એ તો તારા બહેરા રોજે હી.
પુનઃ વધી જાવા થઈ વધી સુંખડી ઘોડીના પેટની.
છોકરા કોણ હી? છોકરા તો છોકરા જેવો લાગે તો હવે છોકરી છોકરી કરી દે.
અરે મને સમજાયું તું ચાણી હોય તાણે કૂતરો ના મોહલે બોલે, કૂતરો ના મોહલે.
તારું ગોડાનું મોઢું જો. કૂતરા મારે ચાલે બોલી ચાલે આપણે તમે ના છૂટું દાંતરે મેલ્યો.
હજુ જા કહું છું, જા. આ એક ધોકા લોબી થઈ જાય.
એવું તે બોલવા ને તમારે મને આ તો નહીં બોલતી ત્યાં ઘડી.
આ ધોકે આજકાલની બૈડીઓ આજ આવી એમાં તો કેટલું પેલ પર કરી રહી છે.
તરતો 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 જો લાગે આ જીવડા પછી વરા તું મેલી ગયો બા હાર ના ના તું.
જા જા, જે થાય ફોડું પાડી નાખજો. થઈ જમી હોય આદમી રોપી જવાય લેબડા એમ. રાત દાડો મહેનત કરી કરીને મરી જઈએ હે ને, ઓય એમની મોય હવા જ ખાવા હોય કણાઈને ઊંઘતા હશે ઊભા રાખવા.
અરે ભૂંડ.
ઊંડની માં જાય હોતી ને કે મને ચોથી મહિના આવીશું. જય માતાજી મિત્રો, સૌને નમસ્કાર, લાખ લાખ વંદન. બરોબર. અને મારો વિડીયો ગમતો હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બીજું આ મારા કહેી
શેર, કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઇબ બધું કરજો પાહા. હોવા કરજો હો સંભાળીને.
કરશી કરશી. તેમ.
સારું સારું, એ તો કરશી હેડો.